રોકડ રૂપિયા પાંચ વિશ્વાસ ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે સૂચના તથા તેમજ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સી એસ સાહેબ

નાસપત આરોપીને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેણા પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ અને સ્ટાફમાં ફરજ બચાવતા હેડ કોન્સ્ટેબલ શૈલેષ સિંહ કાળાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલ કુમાર અમરસિંહભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેના અંગત અને વિશ્વાસુ બાથમીદાર મારફતે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી અત્રેણા લિંબાદ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત ગુનામાં સોળ વર્ષથી વિશ્વાસઘાત ગુનામાં નાસપત્ત આરોપી રમાકાંત રૂફે લાલા ઇન્દ્રપાલ મિશ્રા

उत्तर प्रदेश चित्रकूट जिल्हा नागरगाम खातेची पकडी पाडी त्याने विरुद्ध कायदेसरची कार्यवाही कर